ભારતની ભૂગોળ ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, આપણું ઘર પૃથ્વી, અગત્યના પ્રશ્નો તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી. ખરતા તારા દેખાવાનું કારણ શું છે? ઓપ્શન છે તારા સળગી જાય છે, ચંદ્રનો પ્રકાશ ઓછો થઈ જાય છે, ઉલ્કાઓ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશીને સળગી ઉઠે છે કે ગ્રહોનો વિસ્ફોટ થાય છે. તો સાચો જવાબ છે ઉલ્કાઓ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશીને સળગી ઉઠે છે. મહારાષ્ટ્રનું કયું સરોવર ઉલ્કા પડવાથી બન્યું હોવાનું મનાય છે? બાલાસર, કોયના, તુલસી કે લોનાર? તો રાઈટ આન્સર છે કોયના સરોવર. સાલ 1936માં સૌરાષ્ટ્રના ધજાળા પાસે પડેલી ઉલ્કાનું વજન કેટલું હતું? 20, 40, 60 કે 80? તો સાચો જવાબ છે 40 કિલોગ્રામ. કુલ કેટલા નક્ષત્રો છે? 12, 24, 27 કે 30? તો કુલ નક્ષત્રોની સંખ્યા છે 27. કયા નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી શુભ માનવામાં આવે છે? પુનર્વસુ, અશ્વિની, મૃગશીર્ષ કે પુષ્ય? તો રાઈટ આન્સર છે પુષ્ય નક્ષત્રની અંદર સોના ચાંદીની ખરીદી શુભ માનવામાં આવે છે. ધ્રુવના તારાને કયા તારાઓના સમૂહની મદદથી શોધી શકાય છે? ચંદ્ર, મૃગ, સપ્તર્ષિ કે પુષ્ય? તો સાચો જવાબ છે સપ્તર્ષિ તારા જૂથની મદદથી આપણે ધ્રુવના તારાની ઓળખ મેળવી શકીએ છીએ. ધ્રુવનો તારો કયા ગોળાર્ધમાં જ દેખાય છે? દક્ષિણ ગોળાર્ધ, પશ્ચિમ ગોળાર્ધ, ઉત્તર ગોળાર્ધ કે પૂર્વ ગોળાર્ધ? રાઈટ આન્સર છે ઉત્તર ગોળાર્ધની અંદર ધ્રુવનો તારો આપણને જોવા મળે છે. પૃથ્વી પરના કોઈપણ સ્થળનું ચોક્કસ સ્થાન જાણવા માટે કઈ કલ્પિત રેખાઓનો ઉપયોગ થાય છે? ભોજન રેખાઓ, અક્ષાંશ રેખાંશ, મહાસાગર રેખાઓ કે પર્વત રેખાઓ? રાઈટ આન્સર છે અક્ષાંશ અને રેખાંશ. રેખાવૃત્ત, રેખાંશ, સોરી, પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને શું કહે છે? ઓપ્શન છે રેખાવૃત્ત, રેખાંશ, અક્ષાંશ કે અક્ષવૃત્ત? તો રાઈટ આન્સર છે અક્ષાંશ. આડી કાલ્પનિક રેખાઓ જે પૃથ્વીના ગોળા પર દોરેલી છે તેને આપણે અક્ષાંશ તરીકે ઓળખીએ છીએ. પૃથ્વી પર બે અક્ષાંશ વૃત્તો વચ્ચેનું વાસ્તવિક અંતર કેટલું છે? 50 કિલોમીટર, 111 કિલોમીટર, 150 કિલોમીટર કે 200 કિલોમીટર? તો પૃથ્વી પર બે અક્ષાંશ વૃત્તો વચ્ચેનું વાસ્તવિક અંતર છે 111 કિલોમીટર. પૃથ્વી પરના સળંગ વર્તુળો જે ઉત્તર અથવા દક્ષિણ ગોળાર્ધમાં વિષુવવૃત્તથી સરખા અંતરે છે તે કયા નામથી ઓળખાય છે? અક્ષવૃત્ત, રેખાવૃત્ત, મહાસાગર રેખાઓ કે પછી ધરતી રેખાઓ?
તો પૃથ્વી પરના સળંગ વર્તુળો જે ઉત્તર કે દક્ષિણ ગોળાર્ધમાં વિષુવવૃત્તથી સરખા અંતરે છે તેને આપણે અક્ષવૃત્ત તરીકે ઓળખીએ છીએ. પૃથ્વીના ગોળા પર જે ઊભી કાલ્પનિક રેખાઓ છે તેને શું કહે છે? અક્ષાંશ, રેખાવૃત્ત, રેખાંશ કે દ્રાક્ષવૃત્ત? તો પૃથ્વીના ગોળા પર ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશ તરીકે ઓળખીએ છીએ. પૃથ્વીના રેખાંશ વૃત્તોની સંખ્યા કુલ કેટલી છે? 90, 180, 360 કે 181? રેખાંશ વૃત્તો અર્થાત ઊભી કાલ્પનિક રેખાઓ, તો તેની સંખ્યા 360 છે, રેખાંશ વૃત્તોની સંખ્યાઓ. પૃથ્વીના કોઈપણ સ્થળનો અક્ષાંશ કયા આધાર પર નક્કી થાય છે? તે સ્થળની ઊંચાઈ, તે સ્થળનો ગોળાકાર, તે સ્થળનો વિષુવવૃત્તથી બનેલો ખૂણો કે તે સ્થળની લંબાઈ? તો પૃથ્વીના કોઈપણ સ્થળનો અક્ષાંશ તે સ્થળનો વિષુવવૃત્તથી બનેલા ખૂણાના આધારે નક્કી થાય છે. પૃથ્વી પર 0 ડિગ્રી રેખાંશ કયા નામથી ઓળખાય છે? અક્ષવૃત્ત, મધ્ય રેખાંશ, ગ્રીનવિચ રેખા કે ધ્રુવીય રેખા? તો રાઈટ આન્સર છે પૃથ્વી પર 0 ડિગ્રી રેખાંશ ગ્રીનવિચ રેખાંશ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી પર 0 ડિગ્રી અક્ષાંશ કયા નામથી ઓળખાય છે? ગ્રીનવિચ રેખાંશ, વિષુવવૃત્ત, ધ્રુવીય રેખા કે મધ્ય રેખા? તો પૃથ્વી પર 0 ડિગ્રી અક્ષાંશ જે છે તે વિષુવવૃત્ત. રેડી? 0 ડિગ્રી રેખાંશ ગ્રીનવિચ રેખા, 0 ડિગ્રી અક્ષાંશ તે છે વિષુવવૃત્ત. પૃથ્વીના ગોળા પર અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા કેટલી છે? 90, 181, 360 કે 270? તો સાચો જવાબ છે પૃથ્વીના ગોળા પર અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા 181 છે, જ્યારે રેખાંશ વૃત્તો છે 360. રેખાંશ રેખાઓ પૃથ્વી પર કયા બિંદુઓ પર એકબીજા સાથે મળે છે? વિષુવવૃત્ત, અક્ષવૃત્ત, ધ્રુવ કે મધ્યરેખા? તો રેખાંશ વૃત્તો પૃથ્વી પર ધ્રુવો પાસે એકબીજાને મળે છે. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.